અઠવાડિયા બગડો વારે નહીં પેલા લાયમ ના લાયમ ના નાખો કંટાળે હું હવે તો. આ મારા બગડો વાળો પડે એવું હોય તો ના કામ કરવા લાગે ના નાખવા જરી.
એટલે ઓ ગફુરભાઈ, ગફુરભાઈ આવ આયા.
એટલે આ શિવરામ આવો, શું કરું?
એટલે જય ભગવાન.
અઠવાડિયા બગડો વારો બોલો.
એટલે આ ખરું તમારે તો બધું જાતે ને જાતે જ કરવાનું નહીં?
ત્યાં વાહણી ધોવાનો, વાસિંદુ ભરવાનું, દૂધ ભર્યા જવાનું, બધું કંટાળા મતે મતે થાય બોલો.
અને ચમનું પેલા સારું હક અત્યારે એવું
તો હારું એ દોયડે બોધી મેં ઘરમાં નાસી મેળ્યો.
હજુ એવું ને એવું જ છે એમ ને?
અહીં ખાટલામાં ઉઘાડ્યો હતો ને તે બે ચાર દને અહીં ઊભો કર્યો.
હા,
ખાટલામાં બધું નવડાવવાનું બવડાવવાનું બધું ખાટલામાં રાખતો હતો.
લ્યો, એ હેરાન થઈ ગયા છે ને બરોબર.
એટલે આ ત્રાસી ગયો બાપા, યાર શું કરું યાર, હું તો કંટાળી ગયો.
તે હા, રડશો નહીં ભાઈ ગફુરભાઈ, રડશો નહીં હો ભાઈ. હું હો ને એટલે હું હું રસ્તો તમારો કલ્લા આવ્યો, બરોબર?
એટલે તોય મારા માથે પડે. ચોઈ કલાક
હું તમને વાત કરી હતી ખબર હે પેલું ભુવાની?
હો હો
આ તે ભુવા આપડે આવે હે બરોબર.
આવા.
ઓહો, તો તમે છે ને આ બધું સાફ સફાઈ કરીને કમ્પ્લીટ રાખો તૈયાર, બરોબર?
હા તો ભાઈ આજે એક મને મહેનત કરવા લાગવાનું. હું જઈ આટલો હાયણું ફીણ નાખું, તમે આટલું સાફ સફાઈ કરી નાખો.
એટલે
પેલું બુહોજી આવે હા ને, હું આટલો હાયણું
હા, તે કરી આલું, કશો વાંધો નહીં, બરોબર? સારું. અને હવે ચો જ્યાં એ તો અંદર જ હશે ને?
એ અંદર પેલો આપણા કનુભાઈ છોકરો ખરો ને, એ તે દાડાનો સમાધાન નહીં કર્યું આપણા, એ તારનો બચારો ઘેર ને ઘેર રહે હોય એવા આવે એવડા એવડે જે વાઈન છે.
ઓહો, જે ઓહો, ત્યાં તો કનુભાઈ આવતા હશે ને તમારે જોડે? એવું? હા,
એ છોકરો તો ચોવીસ કલાક એને જોડે ને જોડે રહ્યા. તાનામાં આટલું કામ થાય, હા ડેરી બેરી જવાય.
બરોબર. સારું હેડો ને, એનો ટેકો મળે બિચારાનો.
હા એમ જ ને.
તમે અહીંયા કીધું એટલે ને તો તમે તો વડવડ જ કરત પાછા.
એ તો હારું પેલા ગંડારામ પડત તો મારે તો ઘરે નીકળી જાત ને, ઈટો નીકળી જાત.
એ જ ને. અને હું શું કહેતો હતો, હવે હેડો ગાય ગાય પતાવી દઈએ કોમ જે હોય તમારે, બરોબર?
હા હા તો હું હાણું ફેરું ને તમે પેલું વારી જઈને હમું કરો બરોબર.
હવ હવ, એ બધું કરી નાખો, બરોબર?
આ તો તમે ઘરના તે સારું છે.
એ બોલાવીએ હું આવો હો ભુવાજી.
એ હા હા આટલું ફેરવી લો ને તો કચરો પડે ફુવોજી તો વીઆઈપી ફુવોજી છે ને.
આ કચરું તે પર નાખો હો, આ બાજુ જ નાખો હો ને.
હા હો
લ્યો હતા.
હું શું કહું, ચોકન બેઠક રાખીએ.
હા બોલો ને. બેઠક તો આપડે અહીંયા જ રાખીએ ને, તમારે ખાટલો અમે આજે તો જ ધારવાનો.
હું પાહુ મહેશ પેલો ઇસ્કા બિસ્કા કરે, પંખો બંખો હા નહીં, પંખો હા નહીં.
એ એટલે વાત સાચી. અને અંદર પંખો હોય ને એટલે ગરમી વધારે લાગે પાછી.
અરે પંખા લાય મેં સોલ લીધો
એટલે હા, પાવ લટકી જાય બટકી જાય નહીં.
ત્યાં તો ટોપો બોપો ખાય તો મારે તો ગોળીઓ થાય.
સાચી વાત છે.
એ પંખા હતા સોલ લીધે.
હા, તે વાંધો નહીં તાર.
હા ચાદુ બાજુ પથરું પડશે.
હવે ચાદર પોથરી દઈએ.
હા તો લાવો તા
ક્યાં મેલ્યું હે તમે?
એ પડીશ જોતા.
એટલે ગફુરભાઈ મળ્યું મળ્યું ચાદરું.
હો મળ્યું ને?
હો મળ્યું મળ્યું.
તમે તો પેલા લેવા જતો કે પેલા તો લેતા આવું.
ના ના મળ્યું.
પકડવા લાગુ.
બુવાજીને આપણે અહીંયા જ બેહારીએ, બરોબર?
હો, તૂટી ગયેલું હોય તો નહીં આવ
કશો વાંધો નહીં આપણે.
બે કે નથી.
શું ના ના બીજા માણસો કોઈક આવે તો
એ મારે તો ચાદરા બહુ હતા પણ આ જફો ના
આ જફામાં બધું એવું જ તે બધું શું કરીએ.
બધું રમત ભમત મારે તો હું ઘર થઈ ગયું. પંદર દાડા વીસ દાડા યાર આવું આવું. હો
હા તો તમે બેહો તો હું લેતો આવું બુવાજી એમને, બરોબર?
હા, તે બુવાજી બોલાવતા. હા હા હા
હો ને. એ હા હા બાર સાઈડમાં નહીં મેળ્યો તમે, એટલે હું મેળ દઉં. હેડો.
હા હેલો. હા તે તા
એટલે હું જતો આવું, બરોબર? ભુવાજીને લેતો આવું.
હા હા, હું ચા પાણીની વ્યવસ્થા કરું છું.
એ હા
હા, બુવાજી આવવાના. હા, બે હવા દેવા થોડું સેટિંગ કર્યું મેં ચા બાનું. એ ભગવાન, બે હવા દે ભુવાજી આવે તો સુધી સારું. મારા ભગવાન ભુવાજી દુઃખ મટાડી અને મારા છોકરા તો સારું. બે હવા દેવા. હા,
હેડો આ બાજુ.
બરાબર
હો ને.
ભુવાજી દેખાય.
એટલે શું થયું તમારે?
જોવું ના પડે યાર.
જોઈ લો,
થઈ ગયું થઈ ગયું બેન.
થઈ ગયું ને?
જય માતાજી.
એ આઈ બાજુ આપણે બુવાજી
કઈ બાજુ બેહવાનું બોલો?
આવો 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 શિવરામ, આવો આવો.
આ આપના ઘેર જો આ ગફુરભાઈ આ બેઠે, બહુ દુખ્યા રહે યાર, મને બહુ દયા આવે યાર.
બહુ દુઃખ છે બાપા.
જય માતાજી.
જય માતાજી. પડી બસ છોકરા દુઃખ મટા દેજો.
ના બસ બસ ખમા.
હા તમે બે હા બે હા
એ હા.
અરે બુવાજી આસન હા કરાવડાવું આસન હું, તમે ચિંતા ના કરશો.
હા, કરાવ બધું બધું કરાવ. શિવરામ લેતા આવવાનું.
હવે હું આસન લેતો આવું. હો એમને વાત કરો.
હા, અમારા શિવરામ હા ને બચારા હારા.
હા
હું તો થાકી ગયો બોલો, હેડી હેડી બુવાજી આખો દાડો.
એવું થયું એમ?
છોકરાની ચિંતામાં ચિંતામાં શું કરું ક્યાં?
હા સાચી વાત છે. બાપ હા છોકરાની ચિંતા તો બાપના જ થાય ને તા.
આ શું કરીએ ક્યાં? હાય હાય.
અરે લો બેહો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
પાવડિયા
બોલો માં.
પૂછો ભાઈ છે ને
શું દુઃખ તમારે?
ઘર ધણીને પૂછી જો કશું પ્રોબ્લેમ શું.
બસ શિવાભાઈ આવે ને અમારા ઘરના ગામના વડીલ હે, એ બધું જોવાનું જ છે. મને અમારે બોલ્યામાં ઓછી ખબર પડે.
આઈ ગયેલો તમારા શિવાભાઈ. હા બેઠે
કે ભાઈ ક્યાં મને તો ઓછી ખબર પડે. હમ
આ બાજુ હશે ભાઈ, આ બાજુ.
એ બાજુ જવું.
હવ
મને યાર ઓછી ખબર પડે.
એ બાપા તમે ગઈ ઉંમરમાં ચો હેડા હેડા કરો. લ્યો બાપા.
બોલો.
પૂછો છે ભાઈ, શું દુઃખ ઘર તને બોલો.
ઘર ધણીને દુઃખ એવું છે ને તો એના છોકરાને તકલીફ થઈ ગઈ છે.
હમ હમ
એનો છોકરો ગોળા જેવો જ થઈ ગયો.
પિક્ચર જોવા છે તને મારા છોકરાને તકલીફ થઈ ગઈ.
ઓની વેદના આવે આવા દો ભાઈ પાવડિયા, તમારા માતાને કહો હેડો.
માતા.
એટલે શિવરામભાઈ,
હા બોલો ને,
મારી મનોરંજન માતા એમ કે છે ભાઈ
શું કે છે?
હા બોલો.
કે મને તમે આ બેઠે છે ને
હા
હા
એ બરોબર જગ્યા નથી ભાઈ.
તો આગા પાછા થઈ ગઈ.
તો ફેરવી નાખીએ, બીજું શું હોય તાર.
આગા પાછા થઈ જાઓ
હા તો હું આપવાની છું.
તમે, આ બાજુ આવી જાઓ અને પાવડિયા તું આ બાજુ આવી જા અને તમે આ બાજુ આવી જાઓ.
હા તો લે.
હા તમે મને ખબર જ છે, મારે તો આવું જ છે, આગુ પાછું થવાનું આખી જિંદગી.
હમ હમ
લેવા
મારું વ્યાન નહીં આવતું, કશેકની ખોટ લાગે છે ભાઈ. મારે અગરબત્તી જોઈશે લે. અગરબત્તી લાયા તમે?
અરે અગરબત્તી ને મીણબત્તી પડી ચાલશે?
એટલે ગફુરભાઈ, એટલે ગફુરભાઈ મીણબત્તી ના ચાલે લ્યો.
ના, મારે અગરબત્તી જોઈશે.
એવું અગરબત્તી તો નહીં હોય,
હમ તો
પણ એક કામ કર, આપણે અગરબત્તીના જે વ્યવહાર થતો સિંવાલ દેતા તો ઠેઠ બે ગો આગું છે ગામમાં લેવા જવાનું.
હમ
તો હેડીને જાવ તો સુધી તો બે ત્રણ કલાક વાર લાગે ને.
એટલે
ના ના, એવું હોય તો પછી એ પાટે મેળ લેજો, બરાબર ભાઈ?
હા, નકર બાઈકે નહીં, નકર કોઈક છોકરા મોકલે.
હમ હમ એ પાવડિયા,
હા બોલ માં.
પાવડિયા, મારો સમય બન્યો,
હા માં.
તું વગાડ હે ને.
શું વગાડે?
દાખલો બાખલો ને
એટલે શું વગાડે પાવડિયો?
ના, દાખલો નહીં, હું તો વગર દાખલે આનારી માતા છે ભાઈ.
એવું એમ
હા પાવડિયા, ગઈ નાખતા થોડુંક હે.
હા માં. હે માં આવો ન, આવો આવો માં, વેલો આવો. માં દુઃખ હરનારી માં વેલો આવો.
હે પાવડિયા,
હા માં.
એ માં હારું કરજે માં.
તારું ગયેલું તારું ગયેલું કોઈ દાડો નહીં જાય.
હા માં.
સારું કરજે, ખમા કરજે.
આ દુખિયારા દુખા ભાઈ, એ બધું આપણે ભાગવાનું છે લે.
હા માં.
સાચું સાચું હો ને.
હા.
પૂછો લે, પૂછો.
પૂછો શું માં તું તો અંતર.
માં મારા મારો છોકરો હે ને, એવો એનું નામ રોમલો તો સૈયારા બની ગયો હો.
હા હમ
એ પિક્ચર જોયું ને પિક્ચર, તો અહીંયા ભૂત વર્જ્યું હો કે શું વર્જ્યું, તે આખો રો રો કરે, સૈયારી સૈયારી કરે.
હમ હમ આ જેહલો કોણ ભાઈ?
જે હલો એ અમારા ગામમાં કનુભાઈ ખરા ને, એને ભાઈબંધ જ થાય.
હા હમ હમ બહેની માં પૈસા કોણે લીધા હતા?
એમાં છોકરાએ લીધા હતા ને. સાચું વાત નહીં કે મેં પૈસા જ આલ્યા હતા ને બહેનીમાં કીધા હતા ને.
સાચી વાત છે, સાચી વાત. બહેની માં જ બહેન કીધા હતા ને તમે. હોવ,
હો, વાત સાચી સાચી.
અને એવા ભાઈ બે જણા હંગાત જતા.
હો, બે જ ગયા હતા.
સાચું સાચું લ્યો, સાચું.
સાચું સાચું સાચું.
હમ બોલજો ભાઈ, ટવકારો હાલતા રહેજો.
ના ના, સાચું સાચું, લાખ રૂપિયાની વાત.
હા હા, સાચું.
હમ હમ બરોબર સભાવાળો
હા હા
હા
શિવરામભાઈ તમે બોલાયા છે ભાઈ બુવાજીને,
હા
હા હા
તો આ ચોઘડીએ
હા
હા
આ સૈયારા
હા
હા
બરોબર એ ટોકીમાં અહીં આવ્યો લે.
હા
હા
એ જાનો જાનો તમારો છોકરો કપૂરભાઈ
હા
હા હા હા
એ જોવા ગયો તારનો લે એના એના જૂનો એનો પ્રેમ યાદ આવ્યો લે.
હા,
આવું મને દેખાય ભાઈ,
વાત સાચી સાચી.
સાચું છે. એવું એવું
સાચું ખોટું?
સાચું સાચું સાચું.
એવું જ કે છે, એવું જ કે છે.
એવું જ કે કે મને મારી પ્રેમિકી યાદ આવી કે ભાઈ મને તો નોમે બોલતા ને આ તો દિવસ સહી કે નોમે કોઈ ખારું.
જાહેર પાવડિયા,
હે આવો આવો મારી માતા આવો. હા માં,
ખમા ખમા ખમા.
હે પાવડિયા,
કહેતી રહેજો માં.
હા હા,
અલે આ આ ચોઘડીએ, હે પાવડિયા,
આવડીએ પેલપા.
હા માં,
આ ચોઘડીએ બરાબર આ ધણી દુઃખ લઈને આયા હોય,
હા
હા હા
અહીંયા દુઃખ જો ના ભાગું ને
હા,
હા માં,
તો અહીં આવું નકોમું પડે લ્યા.
સાચું સાચું.
હા માં,
હા માં, સાચું.
મારે તો દુઃખ જ બાકીના.
હે ગફુરભાઈ, તમે બરોબર સાચા મનથી બોલાવી છે લે, તો હા તો તમારું દુઃખ બરોબર ભાગું નહીં ને તો આ આ ચોકડી વેન થાય લે.
હા હા હા, હાચા મનથી બોલાય. હા,
હા માં, હા,
ખમા તના. હા
હવ હવ
આવ્યું આવ્યું.
હે ગફુરભાઈ,
હા,
હા,
તો ઓના ઓના માટે વિધિ કરવી પડશે લે.
એવું
હા માં,
હોવ
સોની સીધી કરવાની
એટલે શિવરામભાઈ અમને સમજાવો લે, મારે બોલવાના ઝાઝા પેલી એવું નહીં લે.
એટલે આ વિધિ કે હા, વિધિ વિધિ
વિધિ કે હા એમ એટલે મને ઓછું સંભળાય એમ કે સીધી કરવાની એમ.
સીધી.
જેટલા જયા હતા ને હંગાત પિક્ચર જોવા એ બધા લાવો લે.
હા હા,
એ તો બે જણા જયા હતા નહીં
હમ
બે જણા જતા એવા,
ગફુરભાઈ?
હમ
એ બે તો અંગાત જ છે ને પણ
એ બે જોડે જ છે.
તેમ કયો ભાઈ હે ને, મારો છોકરો તે દાડો ગટરમાં પડવા જતો, તે છોકરાએ બચાવ્યો હતો.
હમ હમ એવું એમ.
અમારે તો પેલા તો ઓમ થઈ ગયું તું, હવે
હમ
વળવાથી હતી આટલા.
પાછું ઓમ થઈ ગયું.
હમ
મેં આ તો બધું હરખું કરાવ્યું છે લ્યો બુવાજી.
એટલે શિવાભાઈ એવો ગંડારામ પડતા પડતા બચ્યો લે બરાબર,
હા, હોવ.
હોવા.
અને તમારા ઝઘડો થતો થતો બચ્યો
હા,
હા,
અને તમારે સમાધાન થઈ ગયું લે. સાચું કે ખોટું લે?
સાચું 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 સાચું.
સાચું સાચું,
પાંચ રૂપિયાની વાત ખોટી નહીં.
સાચી વાત છે.
એ પાવડિયા,
હા,
હા માં, બોલ માં.
આ આ ચોઘડીએ
હમ
હા
બરોબર, જો અમને દુઃખ ના ભાગે
હા,
હા માં,
હા
તો આ બોલવું નકોમું પડે લે.
હાચું હાચું માં.
હાચું હાચું.
એ ગફુરભાઈ, હવે વિધિ કરવી પડશે, ચમ કે જાજો સમય નહીં લે.
હા હા, તો તમારે જે શું શું જોઈશે વિધિ એમ કહેજો.
એ તો ભાઈ હું તમારા કાગળ એમ લખીને હાલ દઈ લે, એટલું વસ્તુ લાવી દેજો, બરાબર?
હા, અત્યારે એનો બંદોબસ્ત બેહા છો ને.
પણ હું શું કહું, અત્યારે આમ સીધો થાય એવું ખરું ને, માત્ર આમ ખાલી આમ બાપા કહીને બોલાવ, પ્રેમથી મને બોલાવશે ને તો મને ગૌરવ થશે ને આનંદ થશે.
હા,
શું કહું શિવાભાઈ?
તો એ તો તમારા છોકરાને બોલાવો લે અહીં ગાડી.
હા
બોલાવ બોલાવ. એટલે જેલાવ, ઓ જેલો, મારી દોયડો બાંધીને હુઈ રહે ને, પેલા પકડીને હુઈ રહે.
એ ગફુરભાઈ,
હા,
હા,
હે ચાલાવો ને લ્યા, હું તો મંજની માતા બોલું છું લ્યા.
એટલે ચા પીવા વાળી આવી.
હાચું હાચું માં.
હો, હું તો ઘડીએ ને ઘડીએ ચા પીનારી માતા છું લ્યા.
હા માં હા.
હા,
ચા મંગાવો. આ બધું તો આ વિધિ હવે વિધિ વિધિ પછી થશે, પેલા ચા મંગાવો લે, ચા મંગાવો.
પેલા પેલા તો ના ભાઈ બાઈને બોલાવું ને. હા, તો પછી એ જે એને મય બાંધી રાખજે,
હો હો.
હા ખમા માં,
હવે રાખે.
કપૂરભાઈ, ચા નું સેટિંગ કર્યું
હા, હવે ચા બાબુ તૈયાર જ છે.
એ ચાર
હે એવું?
એટલે આઈકન લાવવું પડશે કે
જવાડી જોશે મારે, વગર વગર ચા પીધે તમારા વિધિ નહીં થાય લ્યા.
હા મગાઈએ મગાઈએ માં માં ચા મગાઈએ, તો બીજું કઈ ના મગાવતા હો ને.
એ રજવાડી લાયા હોય તો કાઢો ને, હવે ચાની વેરા બની લ્યા.
હા, રજવાડી જ લાયા હ, પણ ક્ષત્રિય ના માગતા.
એટલે કાઢો આવો લ્યો
એ ઓબા હોટલ તમે જોયા હ, ચા લાયા હોય તો કાઢો ને જલ્દી, વેરા બની. હો હો.
ખમા માં, ખમા
ખમા ખમા ખમા ખમા, આઈ ગયેલા ચા જો
માતા. હા, આઈ ગયું લ્યો રજવાડી ચા.
ખમા.
ખમા ખમા.
સ્પેશિયલ.
ગફુરભાઈ,
હા માં, બોલ બોલ.
હા માં.
તમારા દીકરાને બોલાવો, સૈયારાને બોલાવો લે.
હા, બોલાવો બોલાવો.
સહી.
વખાવ કરે પણ તમે હોભળતા નહીં ને. એટલે આ કનુભાઈ આવો, તમે તો અત્યારે આવીને ચાલ ને, હવે તો બેઠા પતી
એટલે કનુભાઈ
એટલે પોણી વાળા દીધા હું મારા ભત્રીજો બે.
જવા.
આ ભત્રીજો કે મારે આવું હો કાકા, કે તમે હેડતા.
એવું છે, આ ટેણીઓ અંગાત થઈ ગયો તો
એ માં હવે અંગાત થઈ ગયો તો
બે હા બે હા.
એટલે થોડું મોડું થઈ ગયું મારે.
તારે કાપા બે છે, પેલા સૈયારાને બહાર લાવવાનો તો.
એવું એમ બોલા.
એટલે જેલા,
આમ જ બે હા ને, આપણે લાઈનમાં જ બે હા.
હો
ઓ જેલા, એ
ના આવો બધું
બેટા તું પેલ બાજુ જતો રહે જા, કપૂર કાકા જોડે હો જગતું એ બે જા જા
પેન બહાર લાવજો ને, એકન પકડી લાવજે, નાહી ના જાય.
એટલે શિવાભાઈ, એ શિવા
પેલ બાજુ પેલ બાજુ. હા બોલો માતા.
માં એવું તો ના. હા હા, ના હાથ નહીં
નહીં ના હાલે, નહીં ના હાલે, એવું કોઈ નહીં.
જો એને પહોંચી જતો જેલ જેલમાં છૂટીને આવ્યો નહીં લાગતો.
હોવા ભાઈ હોવા, બે જા હેડ.
બે હાડો બે હાડો પકડજો ના.
પકડજો લે. હા
હા હા, પાહવા દો.
પકડે હો, પકડે હો.
પેલા પકડજો હો.
હા, પકડો કનુભાઈ, પકડજો ભાઈ.
જો માં, હા તારે હાથો કરવાનો જો.
હા પકડે હો.
હમ
જો આ દુશ્મન તારે હમું જોવાનું છે માં.
પૂછજો તો અહીં આવ્યું કઈ
તો અહીં આવ્યું
આવું ને આવું જ કરે.
તું ગમે એટલા વાત કરે તોય તને જોઈ આવ્યો તો હોય પાછી બિલ લેવાની હે. બોલ હેડ.
એવું ને એવું કરે.
તું ગમે એટલા દોત કાઢે તોય મેં નહીં પડે. બોલ હેડ ફટાફટ.
બોલ હેડ, જે બોલવાનું હોય તારે, જે જોતું હોય, જે ખાવું હોય એ બધું માગજે. શું કેવું શિવરામ?
હા,
તારે જે જોઈએ તને આપી દઈશું. બોલ.
બોલ હેડ ફટાફટ. આ નાટક કરે એ બધું નહીં ચાલે. બોલ હેડ ફટાફટ.
હાલશે લે,
હા,
આવશું બધું હાલશું.
હાલશું બોલ ને. હાલશું હાલશું.
હાલશું જ ના,
મારે મારી તૈયારી જોઈએ.
માં તો સૈયારી કે હે.
સૈયારી બૈયારી બધું હાલશું. તું અત્યારે નેકર હેડ ફટાફટ.
સૈયાર સૈયાર.
અસર ના કરે.
પછી ના કરે નકર તંત્ર મંત્ર આવે ને તું તું ગમે તેવી હોય જતી રહી.
એટલે આ હવા વાળું શિવરામ
મને જોવો તો.
ઊંડી ઉતર માં, ઊંડી ઉતર થોડીક.
જુઓ ને તમે
શું છે?
પાતાળમાં જઈને જોઈએ આવો, પણ હસવાનું હ
હા, હેડ હેડ, ખમકારે એમ.
ખમકારે.
હેડ હેડ હેડ.
પાવડે ઢીલો પડે.
આ પાવડીયો જેવો તેવો હ
પાવડિયાનો દમ નહીં.
ઓ પાવડે
નવો નવો છે.
બખાયા કરે.
અરે ગફુરભાઈ, ઓના જૂની એની સૈયારી યાદ આવી હે લે.
આ બધો ખેલ છે કરી જાય.
તે પણ તૈયારીને કાઢી મેલો ને.
હા, તો એ તો એમને તમે કીધું જ ને ચાંદની.
એના માટે મારે એકલા વિધિ કરી પછી ગફુરભાઈ.
એવું હ,
હોવા લે તારો ન્યાય તને મળી જશે. વર જઈ બોલ હેડ ફટાફટ.
એવું ને એવું નાટક કરે. હા, હો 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 હા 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 હો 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 હા હા હા.
તું ગમે તેવી હોય તો તારે જવું પડશે અહીં.
લેબુ લેબુ જોશે બુવાજી?
ચંફલાસી
તેમ જ ના
હા, તું કરું એ ખરું. હેડમાં આટલું બધું ના હોય, આટલું બધું ના હોય.
તું કરું એ જ ખરું હો ને. અમારા હાથમાં કશું નહીં હવે.
આ જો, આ ખેલ છે ને તારી.
માં લેબુ જોઈએ તો લેબુ, જોમફર જોઈએ જોમફર, તું જે કોઈ રહી છે પણ મટી જવું જોઈએ માં મારતો.
એ અલે લેવું એવું જરૂર નહીં લે.
હા
આ એક અગરબત્તી ના આવે ને ગોડા
હા,
તો આ મનોરંજન માતાને પૂજવી નકોમી પડે ભાઈ.
એ બધું છે એટલે ગૂગલ પે કરવાનું હોય, અત્યારે કશું નહીં.
કમા કમા. હા,
હા હા, ગૂગલ પે કરો કે પેટીએમ કરો ભાઈ, પણ તમારે પૈસા નહીં છોડવાનું લે.
હા, એટલે પૈસા તમારે જે થાય
પૈસા તો હાલ દઈશું.
હા
આલી જ દેવાનું. હેડ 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 માં, કેટલી વાર?
લે હે હે તું તું ગમે તે હોય તો નેકા હેડ. એ ગફુરભાઈ,
હા,
હા,
અલે એના એના જે બોધેલું હોય સોઈ નાખો અને એને ઊંચા નીચે કરો.
સોય નાખો લે બધું, સોય નાખો.
છોડ નાખો કનુભાઈ.
પણ ના
એ માં પણ વજન બહુ આવવાનું આમ તો.
નહીં ના હે છોડી જાય લે.
આમાં વજન બહુ ઊંચું નહીં થાય તો.
સોય નાખો. ચાર વખત ઊંચો કઈ પાછળવાનો કે
ચાર વખત ઊંચો કરો, ચાર વખત પસાર લે.
એટલે પસાર વાળો હો માં હાથું કા.
એટલે એટલે નેચો મેળવાનો મારો કહેવાનો મતલબ એવો શિવરામ
અરે પણ મારે તો માને બગાડે.
હા, તમે પસારવાનું કીધું, મેં કીધું આ તો પસાર
હા, હેડો હેડો.
લો લો ઊંચું કરે હેડો.
કરી દે જઈને.
મારી સૈયારી તું
ઊંચો કરો લે.
તારી તૈયારી હવે કાઢવાની.
તો
કે થઈ ના જાય રે.
શિવરામભાઈ આપા આવો.
કેટલા વખત બુવાજી?
પાંચ વખત.
પાંચ વખત, બે વખત થયો જો.
બે વખત થી
ચાર વખત બુવાજી.
ચાર.
ચાર, પાંચ, પાંચ વખત પૂરું થયું એટલે બેહો આવા.
બાય બાય લઈ જાઓ.
હવે વળી જશે.
ઓહો વર્ષે.
હા માં, બોલ માં.
એ સૈયારી,
ના હા ના હો ને જે હા.
ઓ સૈયારી, તને તારી સૈયારી મળી જશે.
ના ના, હા જાય રાખું.
બોલ હેડ. સૈયારી તારી સૈયારી.
હા,
આ તો વધારે પડે બુઆજી.
એ ગફુરભાઈ ખબર તમે?
આ તો વધારથી પાછા પછી
અલે આને મારે એકલા વિધિ કરવી પડશે. આમાં પાવડી બેન અંદર એના ઘરમાં લઈ જાઓ, ઘરમાં વિધિ કરવી પડશે. લે
ઘરમાં લઈ જાઓ જાઓ પકડીએ નહીં, અમારે તો કઈ ચાલુ ના રે.
એટલે પાવડિયા, આ છોકરા ઉઠાવીને મય લઈ લે હેડ આપડી.
હા માં, હા માં.
એટલે શિવરામભાઈ એના હંકા જજો લે.
એટલે જી હા, હંગાત જજો,
હા, જવું હેડો.
હું આવી જાઉં ભાઈ ડાયરેક્ટ.
અંદર લઈ જાઓ.
મેં લઈ જાવ લે કોને ભાઈ પકડો લાગવાનું. હું આ તો વધારે નાટક કરશું.
નહીં ને.
હમણાં તો લઈ જવું પડશે લાગે.
તમે નીકળો તો આવો.
હા ને કરીએ. એ સભા વાળો,
હા
એટલે માં સભા નહીં બેસી, અમે બે જ જણા.
અરે તમે મારે છેતરી રહ્યા લે
ના, છેતરી નહીં માં,
એટલે નહીં છેતરી રહ્યા
શિવરામ.
પણ પેલા ભાઈ મેં બે મેં લઈને ના ગયા પેલા.
તો છેતરી મહી જાય પેલા લઈને.
હમ હા, તમે હું અહીં ભરી જાઉં, મય જઈને ધૂનું, બરાબર?
હવ હવ માં
પણ જો માં
હા.
સારું કરજે બધું.
એ સૈયારું જો અહીં આવ્યું ને તો એ બોટલ ટેસ્ટમાં બેહાડી દેજે, અને જો આવ્યું ને તો ઉતાર પાડી દેવો ને,
હમ હમ હા,
હવ સીએનજી
ભાડું અમે હાલ દઈશું.
એને એટલે એને ગમે તો પાતાળમાં જઈને ના ગાલ દઉં.
બે હાથે.
હા, એ તો ભાડું જે થાય અમે હાલ દઈશું અંગાત.
હવ ગૂગલ
હા,
શું કેવું?
પે કરી દઈશું આપણે, ગૂગલ પે બરોબર.
હો જાઓ માં.
ગૂગલ પે નહીં ચાલતું ભાઈ.
હા તો જાઓ, પેલો પેલો મેં પસાડ્યું ખાય છે, ટૂંબો બૂબો ખાય તો.
એ માતાજી, જય મારી, જય માતાજી.
જય માડી. હે જય જય માડી.
તો જો લે,
અરે માં,
હા,
એટલે મારી ગાદી તો આવો પણ પડો.
તારે શી કરી મતારે?
ગાડી લેતા આવે, જાઓ
જા બેટા, કાઢી લે, હું ભરી દે.
ગાડી લેતા.
એટલે સભા વાળો,
હા,
હા માં,
તમે બહાર જતા રહો લે, અને વિધિ હું એકલો કરી દઉં.
બહાર જતા રહીએ.
લે પાવડે.
મારી ગાડી લઈ આવજો, પણ છેતરતા નહીં ભાઈ.
લઈ લે, લઈ લે, માં નહીં છે
છેતરે ને તો હું એક એક ના ભૂગા કાઢી નાખી લે. હવે મન
લે માં, ગાડી નહીં છે, લે બે લે
હા, આપણે જઈશું બાબા.
હેડો લે આપણે.
હે પાવરિયા, તું બહાર નહીં જજા હેડ.
એ સૈયારી, એ સૈયારી, તારે તારી સૈયારી જ જોઈએ ને? તારી સૈયારી તને કાલ સવારમાં મળી જશે.
હમ મારી સૈયારી.
તારી સૈયારી તને કાલ મળી જશે.
હમ
કાલ સવારનો દાડો ઉગતે તને તારે સૈયારી મળી જશે.
હમ
તને તારી સૈયારી મળી જશે, કહ્યું નહીં?
મારી સૈયારી તું તો.
મળી જશે તને તારી સૈયારી. જેટલું તાર બાપુ બોલાવે એટલું બહાર જઈને બોલે ફટાફટ. કાલ સવારે તને તારી સૈયારી મળી જશે. તને તારી સૈયારી કાલે મળી જશે.
મારી સૈયારી, મારે સૈયારી જોઈએ, મારે સૈયારી જોઈએ.
મળી જશે તને તારી સૈયારી, કહ્યું નહીં? હેડ ઊભી થાય,
એ ક્યાં બોલતી તું?
લે ફટાફટ ઊભી થાય. તને તારી સૈયારી કાલ સવારે મળી જશે.
ક્યાં બોલતી?
કાલ સવારે તને તારી સૈયારી મળી જશે, કહ્યું નહીં?
सैयारी मेरे को चाहिए।
લે ફટાફટ આ ચક્કુ માર દે ને કહું હું કહું એટલું કરજે, બરાબર?
हम्म
તને તારી સૈયારી મળી જશે કાલ સવારમાં.
हम्म सैयारी
તો તૈયારી મળી જશે તારી. જેટલું તાર બાપુ કે એટલું કરજે.
हम्म
હોવ લે હેડ ઉભો થા, ઉભો થા.
हम्म
હે તારી સૈયારી મળી જશે તને કહ્યું નહીં? નકર આ ચક્કુ માર દઈ.
हम्म सैयारी વચન વચન આલો મને.
આ તારી સૈયારી તને મળી જશે કાલ તા. હે હોવ તાર બાપુ કે એટલું કરજે, બરાબર?
હમ સૈયારી સૈયારી હમ હમ સૈયારી સૈયારી મળી જવાની, મને સૈયારી મળી જવાની, સૈયારી મળી જવાની, સૈયારી મળી જવાની, સૈયારી સૈયારી મળી જવાની, સૈયારી મળી જવાની, સૈયારી મળી જવાની.
લે હે બરાબર.
પપ્પા, ઓ બાપા, પપ્પા, ઓ બાપા,
લે રોમા, ઓ રોમા, મટી ગયો બેટા?
બાબા, ઓ બાપા,
ઘોડા જેવો થઈ ગયો લે, મારો છોકરો તો ઘોડા જેવો થઈ ગયો લે.
મટી ગયું બાપા. હા બાબા, બાબા
સારું કરજે માતા કઈ તો મટા દીદી મારા છોકરા.
અરે રમલા,
લે જેલા જેલા.
જો ખબર થઈ ગયું બધાને ચહેરે
અલે આ કનુ કાકા તમે
હા બેટા, આખી રાતના એ જઈ રહ્યો.
ઘણું આરામ થઈ ગયો, જો
એવું
અરે હાથ દાડા એમાં.
આરામ થઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો.
માં હાલ થાપ મિલજે ને.
હું બધા વતીની પગે લાગુ હું મારા છોકરા
કાચી પડી માં.
બાપા સારું થઈ ગયું મને.
સારું થઈ ગયું. હવ બસ હવે સહિયારી આવે જ નહીં કદી.
નહીં આવે કદી તારા ઘર તારા ઘરના હવે નહીં આવે કે તારા છોકરાને પેલા એ નહીં આવે લ્યા.
હા સર, હવે આપણો વ્યવહાર કહી દેજો શિવરામ, જે થતો હોય.
શિવરામ જોજો લે, મને છેતરતા જ નહીં ને તમે?
નહીં છે.
લે આઈ જાઓ, આઈ જાઓ, બહાર છે તો.
શિવરામ, આપણો વ્યવહાર
અરે બાપા, ચમ થઈ ગયું છોકરાને? સારું થઈ ગયું?
શિવ કાકા જોઈ લો તમે.
અલે અલે યાર, રોમલો તો ડાયો થઈ ગયો લે,
કમ્પ્લીટ ઘોડા જેવો થઈ ગયો તો
હવ
એ ડાયો થઈ ગયો.
ડાયો ડમરું જ થઈ ગયો.
સારું થયું લે ગફુરભાઈ, હું કહેતો હતો ને કમ્પ્લીટ થઈ ગયું ને.
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. તમારો આભાર કોઈ દાડો નહીં ભૂલું.
તમારો વ્યવહાર ગૂગલ પે કરાવી દઈશું, બરાબર?
એટલે કેટલો રૂપિયો હવા રૂપિયો કેજો
ના, ગૂગલ પે નહીં.
પેલું દોઢ રૂપિયો ચાલશે?
માં, કેજો રૂપિયો હવા રૂપિયો ખબર પડે.
એ આપણે પેલા એમાં પૈસા પડ્યા લેતા જાઓ.
એક હજાર.
માં એટલે બધા ના પડે હવે હોત હોય
એક હજાર રૂપિયા ચોથી લાવવાના બચારા, અમને ખાવાનું ઠેકાણું નહીં તમે તે.
મારે વાપરવા તું જવાની બુઓ જવાનું
જજ જા ભાઈ, પૈસા લેતા નથી. હા
મારા ભુવાને ભાઈ ભાડું થાય ને ભાઈ જવાનું.
હા, તે ઉભા આપણે રોકડું જ કઈ નહીં.
કેશ હાલ દો તમે, કેશ
તો રિક્ષા
હા
ઓનલાઈન કરવાની જરૂર નહીં લે પાવડિયા.
તો રિક્ષા વાળો તો
હા હા, ઓનલાઈન.
તો કે ભુવો હે ને ઓનલાઈન નહીં વાપરતો.
અને હોભળો માં, એ માતાજી, રોમલાન કશું થવું ના જોઈએ હો.
હા,
હવે
હા,
કશું નહીં થાય.
તો જવાબદારી
એટલે જવાબદારી આટલું બધું તો કહું તમને.
ના, આમ તો સારું સારું થઈ ગયું છે એટલે
ના ઘોડા જેવું થઈ ગયું ને, મટી ગયું તો અત્યારે તો.
હમ
વિશ્વાસ તો આવે નહીં.
પેલા તો રો રો કરતો હતો, તો કમ્પ્લીટ થઈ ગયો.
હા
દેખાય તો ખરું, સારું થઈ ગયું.
હમ
જો આ આ મનોરંજન માતા જોજો લે.
જો માં,
લા લો રોકડા પૈસા ખુશ થઈને આલે.
પૈસા
શિવરામ લે વચન કે જો આજથી આ રોમલાન નખમાંય દુઃખ નહીં આવે લે.
હા માં, હા માં, હા હા હા
અને આ સૈયારી પિક્ચર જોયું તું બરાબર?
હા
એ એ ટોકી એ પાછી મેં લેવું લે હું
હા માં,
વાંધો ને, આખો પગ આવશે તો સાવર આબુ ઘસી ધોઈ નાખશું.
બરાબર.
હવ
અને ફરી ફરી પિક્ચર જોવા મોકલતા નહીં હોય ને.
હા હા,
ના ના ના, હવે ના મોકલતા હો
શું કીધું?
આપો તો ટીવી ને એવું જ ઘેર લઈ આલવું હન.
ગફુરભાઈ.
હા લ્યો તમે રજા લઉં.
હા
હવ શિવરામ અમનું પેન લગી મીક આવજો.
હવ માં,
વ્યવહાર
હવ હવ
હે મણી
કમ્પ્લીટ હે ને?
હો કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
વ્યવહાર પાવડિયા લે લે પાવડિયા ગણી લીધા ને પૈસા, બરોબર હે ને?
હા હા.
એ હારું બુઆજી, જવું છે ને હવે?
શિવરામ પેન લગી મેલતા ના.
હો જઈએ રજા લઈએ ને તો.
હવ સારું કરી નાખ્યું હા તમે યાર કોમ.
હમ તો ભાઈ હમ બોલો કપૂરભાઈ.
તમારા હેરાન બહુ થતા હતા યાર.
હવે કમ્પ્લીટ હતો મારે તો હોણા જેવું થઈ ગયું લે.
કેવું કોમ કોમ
કમ્પ્લીટ કમ્પ્લીટ કરી દીજો હો બુવાજી.
હા,
સારું કરી નાખ્યું નહીં?
મારો ભાઈબંધ કમ્પ્લીટ પેલા હતો એવો બનાવી દીધો
હમ આપણું
હોણા જેવું થઈ ગયું.
તમે.
યાર સો સો ટકા રિઝલ્ટ.
હવે બસો પાંચસો ટકા રિઝલ્ટ હું તો સો ટકા નહીં.
ત્યાર પછી
તરત તો આમ ચમત્કાર અંદર જઈને શું કર્યું?
હમ સ્વભાવ આ વેન થઈ ગયું બરાબર. હું રજા લઉં છું.
એ
માતાજી એ એ આવજો હો ને.
ગફુરજી
આવજો.
આવજો. શિવરામભાઈ
હો
તમને હારી
જય માતાજી.
સારું
અભ્યાસ બેહાડી દેજો.
જય માતાજી.
કર્યું હો કોમ.
જય માતાજી બોલો.
અને ફરી વાર આવો ને ફરી વાર આવો તો
જય માતાજી.
હારો હપ્તો લાવજો.
પાવર સારો લાવજો હો.
આરામ થઈ ગયો ને હવે રમા?
હવે બાપા કમ્પ્લીટ થઈ ગયો હતો. નોકરી બોકરી હવે કાલે સવારે નોકરી.
તમે નોકરી બોકરી થઈ ને?
હા, કાલથી ચાલુ થઈ જશે નોકરી.
હા, તો જાય ઘરમાં જઈ આરામ કરો શાંતિ.
હારું બાબા, હારું.
હો ને. હા
છોકરા નોકરી બોકરી કરજે હો, તાર બાપાને ટેકો કરજે ને.
હારું.
શિવરામ, સારું થયું, તમારો આભાર હો.
હારું.
મારા છોકરા મટી ગયું.
હા યાર, આપડે તો સારું કરીએ કોકનું યાર.
બહુજી હાલા કનુભાઈ, જે ભૂલ ચૂકથી માફ કરી દેજો.
હા હા, કશો વાંધો નહીં.
અને આ મિત્રો કઈ ચોથો ભાગ આવશે, હા ને, એટલે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હજુ આવશે ભાઈ. હોવ. હા,
અને આ વિડીયોમાં આપણે કેટલા વાગ્યા લગી બનાવ્યો હો?
ત્રણ વાગ્યા સુધી.
તો લગભગ ત્રણ વાગવા આયા. હા, ત્રણ વાગ્યા. તમારા માટે રાતે ત્રણ વાગ્યા સુધી ઉજાગરા કરીને શૂટિંગ કરીને તમને બતાવીએ છીએ.
રાતે ત્રણ ત્રણ વાગ્યા લગી અમે શૂટિંગ કરીએ છીએ. અને આટલી અમે મહેનત કરીએ તો ખાલી અમને એક લાઈક ને એક કોમેન્ટ કરજો, એમાં તમે.
એક લાઈક, શેર સબસ્ક્રાઈબ કરજો.
હા, અને આપણે જે ગ્રુપ અબો હોટલમાં એ વિડીયો આવે
હા, એ વિડીયોને લાઈક કરજો, શેર કરજો,
સૈયારા
ભાગ થ્રી,
ભાગ થ્રી.
થ્રી થ્રી ને.
ત્રીજો ભાગ.
હા.
હા, ત્રીજો ભાગ.